કિશુ, કિશુ,
મમ્મી,
હે, આ શું આ શું શર્ટ ને તે ઇસ્ત્રી ઇસ્ત્રી કરી છે?
શું શું ભૂલ થઈ ગઈ?
ઇસ્ત્રી કરી છે?
શું થયું?
તારા કામ જ આવા ને આવા હોય, શી ખબર. તને એક વસ્તુ કહીએ એ હરખું કર.
લાવો, હું ફરીથી કરી દઉં.
નથી કરવી, હવે હું બહાર કરાવી લઈશ.
સોરી, ભૂલ થઈ ગઈ,
તું તું આવી ને મારી જિંદગીમાં ત્યારથી ધૂળ થઈ ગઈ છે મારી જિંદગી.
ભૂલ થઈ ગઈ મારી,
તારા ધંધા હરખા નહીં ચાલતા, શી ખબર.
ભૂલ થઈ ગઈ મારી,
કશું આવડતું નહીં. ચાર માણસ અમે જવું હોય તો મને શરમ આવે છે તારા લીધે.
ભૂલ થઈ ગઈ મારી, સોરી,
સોરી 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 વાળી, શી ખબર.
ભૂલ થઈ ગઈ. મેં તો આટલું જોરથી ના બોલો, નીચે મમ્મીની લોકો સાંભળશે.
હજુ પછી સામે બોલે છે.
મમ્મી પપ્પા ઘરે છે, મમ્મી પપ્પા ઘરે છે.
ભલે સાંભળે. બોલીશ હજુ આમે બોલીશ?
નહીં બોલું, નહીં બોલતી નહીં મિત, સોરી સોરી, હવે નહીં
બોલીશ?
શું છે આ બધું?
થાય.
નીચે છે અવાજ આવે છે તમારો. શું થયું?
કઈ નહીં થયું મમ્મી, કઈ એ તો અમારા બે વચ્ચેની વાત.
અને તું આની ઉપર હાથ ઉપાડે છે?
કઈ નહીં થયું મમ્મી, એ તો અમારા બે વચ્ચેની વાત હતી, એમાં તમે ના પડો, એમાં તમે ના પડો વચ્ચે.
આ બે વચ્ચેની વાત નથી. અને હાથ કેમ ઉપાડ્યો પણ?
એ મમ્મી કઈ નહીં, જેન્ટ્સને ગુસ્સો આવી જાય મમ્મી, રહેવા દો ને,
એવો ગુસ્સો આવે એ ના ચાલે. અને નીચે સંભળાય છે, આટલી બધી બૂમાબૂમ કરે છે.
કઈ વાંધો નહીં, થયા રાખે.
તું મારી મમ્મી થઈને આનો પક્ષ લે છે?
હું તારી મમ્મી ભલે હોય પણ પહેલા એક સ્ત્રી છું, એટલે હું એક સ્ત્રીનો પક્ષ લઈશ.
મમ્મી કઈ નથી થયું, જવા દો ને, નાની મોટી વાત તો થતી હોય હવે એવી.
આ નાની મોટી વાત નથી, આ પહેલી વાર નથી બન્યું, ઘણી વાર એને હાથ ઉપાડ્યો છે અને હવે નહીં ચાલે આ ઘરમાં. તું જ, તારો જ વાંક છે. તું કેમ સામે કઈ કહેતી નથી? એને સહન કરે છે ત્યારે એ તને મારે છે ને. સ્ત્રી કઈ એટલે સ્ત્રી એટલે એક કાલી છે, એક દુર્ગા છે. પણ શું કરવા સહન કરે છે, બોલતી નથી સામે?
મમ્મી હું ના બોલી શકું એમની સામે.
ના બોલી શકું એવું થોડું ચાલે? આજની નારી કોમળ છે, કમજોર નથી. નારી એ જ શક્તિ છે. તારી શક્તિ દેખાડે ને.
મમ્મી, તમારે અમારા વચ્ચે નહીં બોલવાનું.
કેમ નહીં બોલવાનું? કેમ નહીં બોલવાનું?
મમ્મી તમે એમના ઉપર હાથ ન ઉપાડો, એમનો વાંક નથી.
તો એ તારો પક્ષ લે છે, જોયું ને? અને તું એને છે ને ગમે તે કર, કેસ કર એની ઉપર, સહન ના કરીશ હવે.
એમની ઉપર થોડો કેસ કરાય મમ્મી,
કેમ ના કરે?
આપણા ઘરની ઇજ્જત નું શું?
ઇજ્જતની વાત નથી એ. પછી મારા બાપ હોય, મારો ભાઈ હોય કે મારો દીકરો હોય, જો ખોટું હશે તો સહન નહીં જ થાય. અને તું પણ સહન ના કરીશ. તું સહન કરસ ત્યારે એ બીજી વાર હાથ ઉપાડે છે ને. હવે આ ઘરમાં આવું બનશે તો એ તારે આ ઘરમાં નથી રહેવાનું, એ રહેશે મારી જોડે.
સોરી કિશુ, મમ્મી, મારી ભૂલ થઈ ગઈ.
માફી માંગવી હોય તો આની માંગ, મારી નહીં.
સોરી કિશુ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે.
ના,
આ જગ્યાએ તારી બેન હોય તો તું શું કર?
Thank you mummy,
બસ તમે હળી મળીને રહો એ જ હું માંગુ છું.
Thank you. તમારો પણ આભાર, આ નાટકને તમે નિહાળ્યું. પણ અમે તમને આ એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે અત્યારે ઘણા બધા લોકો સાથે આવું બની રહ્યું છે, જે લેડીઝો બોલી નથી શકતી, પોતાના અવાજ નથી ઉઠાવી શકતી, તો એમના માટે અમે ખાસ આ બનાવ્યું છે. તમે જો આજુબાજુ તમારે કોઈ પણ આવા કિસ્સા થતા હોય તો એમને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો એમનો, અને એમને આગળ કહેજો કે એ આગળ ઘણું બધું કરી શકે છે.
સ્ત્રી પોતે પોતાનો જ પક્ષ નહીં લે તો પછી બીજું કોણ લેશે? એટલે આપણા માટે પહેલા આપણે જ અવાજ ઉઠાવવો પડશે.
અને દરેક ઘરના પોતાની સ્ત્રી માટે સપોર્ટ કરો એમને કે આગળ વધે, અને દરેક લોકો એમનો પક્ષ લો. તમારી આજુબાજુમાં થતું હોય, આસપાસમાં થતું હોય કે તમારા કોઈ પરિવારમાં થતું હોય આવું કંઈ, તો સ્ત્રીને શોષાવા ના દો. કદાચ એક જિંદગી બચી શકે.
સ્ત્રી એક વાત્સલ્ય છે, સ્ત્રી કાલી છે, સ્ત્રી દુર્ગા છે અને શિવ પણ શક્તિ વગર અધૂરા છે. એટલે આ આપણી ઘરની લક્ષ્મી છે, શક્તિ છે, એટલે આપણે એટલું ધ્યાનમાં રાખવું જોઈએ.
Thank you mummy. જો અમારે તો એવું કંઈ છે જ નહીં, આ એક નાટક રૂપ જ હતું બધું, પણ અમે આ નાટકથી તમને એ જ ઉપદેશ આપવા માંગીએ છીએ કે અત્યારની ઘણી બધી નારીઓ ઉપર આ થઈ રહ્યું છે, તો એ સહન કરવાની કોઈ જરૂર નથી. એના ખિલાફ આપણે અવાજ ઉઠાવવો જ પડશે એમ. અને આપણે અવાજ નહીં ઉઠાવીએ ને પોતાના માટે, તો આપણા માટે કોઈ અવાજ નહીં ઉઠાવે. તો પહેલા આપણે પહેલા આપણે અવાજ ઉઠાવવો પડશે, તો જ આપણા માટે કોઈક અવાજ ઉઠાવશે. અને આપણે જ આપણા જાતને સન્માન નથી કરતા તો કોઈ જેન્ટ્સ આપણું સન્માન નહીં કરે. Thank you.
Thank you.
Thank you.